કરતી વખતે એકવાર સભામાં બ્રહ્માજી બેઠા છે, એમના મનથી એક સંધ્યા દેવી નામની એક નાનકડી સુકુમારી કન્યા ઉત્પન્ન થઈ છે. અને એ કન્યા જ્યારે સભામાં દેવોની વચ્ચે બેઠી છે ત્યારે બ્રહ્માજીથી જ એક અંગથી કામદેવ ઉત્પન્ન થયા છે. હા, અને એ કામદેવ દ્વારા જ્યારે બ્રહ્માજીને પૂછવામાં આવ્યું છે કે મારું નામ શું ને કામ શું, ત્યારે દેવોએ એનું નામ પાડ્યું છે કામદેવ. અને એને કામ સોંપવામાં આવ્યું છે કે તું સચરાચર જગતમાં પ્રવેશ કરી શકશે, તને કોઈ જોઈ નહીં શકે, છતાં તું આખા જગતમાં વિહાર કરી શકશે અને વિહાર કરતા કરતા તું દરેકના મનમાં પ્રવેશ કરશે, હૃદયમાં પ્રવેશ કરશે અને તારાથી કોઈ બચી શકશે નહીં. આ રીતે કામદેવ પ્રગટ થયા છે. બ્રહ્માદેવે એમનું કામ સોંપ્યું છે અને કામદેવ વિચાર કર્યો કે હવે બીજે ક્યાંક હું કામ સોંપું, કામ કરું, એના પહેલા અહીંયા જ મારો ઉપયોગ કરી લઉં મારા તીરનો. અને એમણે બ્રહ્માજીની ઉપર ને સભાની ઉપર પોતાના તીર છોડ્યા છે અને કામના તીર વાગવાથી આજે દેવો અને સભામાં બેઠેલા બ્રહ્માજી એ કામમાં વ્યાકુળ થયા છે, કામ વાસનામાં. અને તેના કારણે જે સભામાં એકમાત્ર સ્ત્રી એવી એમની જ પુત્રી સંધ્યા દેવી બેઠા છે અને સંધ્યા ઉપર બધા મોહિત થયા છે. અને આ સંધ્યા એની આંખમાં આંસુ આવ્યા છે કે જે પિતાએ મને પ્રગટ કરી એ જ પિતા મને આ નજરથી જોવે છે અને એને આંખમાં આંસુ આવ્યા છે. એ ભોળાનાથની શરણે ગઈ છે અને ભોળાનાથને પ્રગટ થવા માટે અરજી કરી છે અને પોતાની રક્ષાની અરજી કરી છે. અને એ સંધ્યા દેવીની અરજી સાંભળીને ભોળાનાથ પ્રગટ થયા છે અને પ્રગટ થઈને બ્રહ્માજીને અને દેવોને એમણે ઠપકો દીધો છે કે આ તમને શોભે છે? હા, ભોળાનાથે જ્યારે આ ઠપકો દીધો છે બ્રહ્માજીને કે તમને શોભે છે, તમે bhrahma છો, તમે દીકરીના બાપ છો અને દીકરીના બાપ એ વહુવારું, મોટા ભાઈની નાના ભાઈની વહુ, હા, અને પોતાની દીકરી, આ ત્રણ દીકરીઓને માતા સમાન ગણવાની. હા, કોને કોને? એક દીકરી, એક પોતાના દીકરાની વહુ અને એક પોતાના ભાઈની વહુ. હા, નહીતર સંસારમાં એ કાર્ય ચાલતા હોય છે ને કે જેની વાત ન કરી શકાય. પણ અહીંયા આ વાત સમજાવવામાં આવી છે કે આ ત્રણ દીકરીઓને પોતાની દીકરી સમાન પુરુષે ગણવાની. અને સંધ્યાને વ્રત કરવા, તપ કરવા મોકલવામાં આવી છે ને ત્યાંથી સંધ્યાએ તપ કરીને પોતાનું શરીર વિલીન કર્યું છે ભગવાનમાં. અને ફરીથી જ્યારે તપ કર્યા વખતે ભોળાનાથ પ્રગટ થયા છે ત્યારે એણે એક વરદાન માંગ્યું છે. ભોળાનાથે વરદાન દીધું છે. શું વરદાન દીધું છે? કે પ્રભુ, એક વરદાન મને આપો. શું? એક જ વરદાન જોઈએ છે મારે કે જે નાનું બાળક પ્રગટ થયેલું હોય ને, જન્મેલું હોય ને, એ બાળકને કામની અસર નહીં થાય, એને કામ નહીં વ્યાપે. હા, આવું સંધ્યાએ વરદાન માંગ્યું છે. અને પછી